તો આપણે જો ગણપતિ બાપાને મસ્તીના ઘીમાં લસપસતા લાડવા કરીને જમાડી દીધા અને હવે આપણી હાટું મંડવી છે રાંધવા. હવે ગણપતિ દાદાને તો જમાડી દીધા, હવે આપણે બનાવવાના છે પાપડવડા. તો હાલો આપણે પાપડવડા બનાવવાનું ચાલુ કરી દેવી. આપણે જો મસ્તીનો મસાલો બનાવીને તૈયાર કરી નાખ્યો છે. બેન ને એ આવ્યા હતા, ભાણી બેન ને તેડી ગયા. હા, આમ ઘર છે ને ખાલી ખાલી લાગે એમ થાય. ઓલું તો એ રાયડું જ નાખતી હોય, મામી આમ ને મામી તેમ ને એમ જ કરતી હોય નકરી. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો ગણપતિ બાપાને મસ્તીના ઘીમાં લસપસતા લાડવા કરીને જમાડી દીધા અને હવે આપણી હાટું મંડવી છે રાંધવા. હવે ગણપતિ દાદાને તો જમાડી દીધા, હવે આપણે બનાવવાના છે પાપડવડા. તો હાલો આપણે પાપડવડા બનાવવાનું ચાલુ કરી દેવી. તો આપણે મંડ્યા છે મસાલો વઘારવા, કેમ કે પાપડવડા બનાવવાના છે એટલે બટેટાનો મસાલો બનાવવો પડે. તો આપણે વઘારવા બેસી ગયા છે. રાઈ નાખી દીધી.
આપણે જો મસ્તીનો મસાલો બનાવીને તૈયાર કરી નાખ્યો છે. હવે પાપડ ભરશું
એ સાયલાનો સા ભલે મામા આવશે તે ઉપર શેરવા દે.
અને તળતા જઈશું.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં છે. તો આજે છે શનિવાર અને ગણેશ ચતુર્થી, એટલે આપણે રજા નહીં રજા થઈ ગયા અને આજ ગણેશ ચતુર્થી છે એટલે રજા ઓછી રાખવાની હોય. અને આમ રજા છે કારણ કે બેનો બધા આવ્યા હોય એટલે રજા રાખવાની હોય આજ. અને આ કામ થઈ ગયું, રજા છે શનિવારની. અને આપણે ગણપતિ દાદાને જો જોવા દીધા છે અને જમાડી દીધા અને જઈ રસોડામાં કાંક આજ બેન એમની આવ્યા છે તો કાંક નવીન નવીન બને છે, તમને બતાવી શું બનાવે છે નવીનમાં. ચાલો આપણે રસોડામાં જઈએ, શું બને છે?
હવે આ પાપડ નહીં હાલે, આ પાપડ ફાટી ગયો છે એટલે આમાં મસાલો નહીં રહે.
હમ હમ શું છે? પાપડ વડા બનાવો. ભાણી બેન જો, ભાણી બેન પાપડ વાળા ત્રણ છે કા ભાણી બેન? ભાણી બેન તો આજનો દિવસ છે, પછી રિયા જશે. આ આપણે બે મોટા બેન ની આવ્યા છે એને હારે કા પ્રકાશભાઈ બે આવ્યા છે, તો આજ તો આજનો દિવસના છે ભાણી બેન. અને પાપડ આજ બનાવ્યા બનાવ્યા છે અને સુરમાં લાડવા, દાળ ભાત ને એવું બધું બનાવ્યું છે.
પેલા ગણપતિ બાપાને જમાડી દીધા, કેમ કે બાર મહિનાથી ભૂખ્યા હોય એટલે આપણે પેલા એને જમાડી દીધા, પછી આપણે આ બીજું કામકાજ ચાલુ કર્યું.
હા હમ હમ તો હવે પાપડ વડા થઈ જાય એટલે આપણે બપોરા પાણી કરી લઈએ.
તો ફેમિલી આપણે બપોરાનું જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને બપોરા કરવા બેહારી દીધા છે. અમારે બેન ને એ જે હાલ્યા આવે છે એટલે આપણે ઘડીક વાટે ખમી છીએ. તો પાપડ વડા જો બનાવ્યા છે, આમાં દાળ છે, આમાં સેવ છે, સિંગ છે.
પાપડ વડા
સેવ તો અહીં
આ બધું સિંગ, ડુંગળી અને સેવ ને એ બધું નાખવાનું પાપડ વડામાં. દાળ નાખીને બધું મિક્સ કરીને ચમચે કરીને તો આ રીતના આમ કટિંગ કરી નાખવાનું, આમ કે આમ કટિંગ કરી નાખવાનું આ રીતના.
ખાવાની તો વાટકા નાખી.
એમાં એમાં બધું આમાં નાખી દેવાનું, પછી ખાવાની કંઈક અલગ જ મજા આવે.
લાડવા પેલા ખાઈ લા.
હાલો ફેમિલી, આપણે જો દી હાથમાં હાથમાં થઈ ગયું છે અને હવે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે. તો હે દીધો તાર મમ્મી ક્યાં ગઈ? ધાબા માથે ગયા છે. તો ઢોર દોવાનું ટાણું થયું છે ને એ ગઈ છે ધાબા માથે. હવે આપણે કેવી હાલો ધાબા માથે. હવે સુરત દાદા થોડાક રહ્યા, હાથમું હાથમું થઈ ગયા સુરત દાદા, થોડાક અમથા રહ્યા છે. જો એમાં લીમડો આડો આવે છે, કારણ કે હવે આપણે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે. હવે તમને દેખાય છે લીમડો નહીં આવે દાદા, સુરત દાદા દેખાય છે.
હા, તમે શું ધબ્બા મત કરવા આવ્યો હે? કેમ ઓળખ પીણી પી
કાંઈ નહીં, એ તો જો ને અમારે હમણાંથી તો જો ભાણીબેન હતા તો કેવો આમ કાલા વાલા થતા હોય, દેકારો થતો હોય, બહુ મજા આવતી હોય.
છે
અને આજ તો બેન ને એ આવ્યા હતા, ભાણીબેન ને તેડી ગયા.
છે
હમણાંથી આમ કેમ કે એનો સ્વભાવ જ એવો છે કે ગમે ત્યાં એ જાય ને બધા હારે જીવ મળી જાય અને મજા આવતી હતી. હર્ષિલ ને નયન ને બધાને બહુ રાખે, મને બહુ મજા આવતી હતી. કામ હારો હાર કરાવે, મામી મામી કરતી હોય એટલે મૂંઝાઈ ગઈ થોડીક હું.
એમ એમ ને એમ ને એમ નહીં, તારે એમ કે ને કામ કરવાનું થોડુંક વધી ગયું. બેન હતા ત્યારે થોડુંક ટેકો તારે થતો તો કામ કરવામાં તને હારો હાર કામ કરાવી એટલે તારે બધું મજા આવતી ને અમે પછી એનો સ્વભાવ તો પછી ખોરે બધા હળે મળે રહ્યા એટલે એને એમ નહીં ગમતું એમ.
હા, આમ ઘર છે ને ખાલી ખાલી લાગે એમ થાય. ઓલું તો એ રાયડું જ નાખતી હોય, મામી આમ ને મામી તેમ ને એમ જ કરતી હોય નકરી, એટલે મજા આવે.
છે ઠેક, મેં તો કોઈક ઓળખ.
બાકી બીજું કઈ નહીં. ભાણી બેન વૈયા ગયા એટલે થોડુંક
હા, એમાં તો પછી કાંઈ રિયાણા નથી ઓળખે ઘોડા કે ઓળખે તું કંઈક રિયાણી નથી બસમાં ગઈ ત્યારે કે શું કંઈક રિયાણી હતી કે રહ્યા
હું ઓળખણ પડી કે રે. ત્યારે મને એવી ખબર નથી પડતી કે રિહાવાય. હવે મને ખબર પડે છે કે રિહાવાય નહીં, જવું હોય ને તો તૈયાર થઈને આપણે બસમાં વયું જવાય. ગાડી વાળા નવરા ન હોય તો આપણે વાટ ન જોવાય, તૈયાર થઈને વેતું જ થઈ જવાનું હોય.
છે.
ત્યારે હું રિહાણી હતી ત્યારે મને એ ખબર નથી પડતી.
પણ ત્યારે હું તું નાની તું નાની હતી.
નાની તો નથી, પણ ત્યારે મને એમ થયું કે રિહાવી ને આવું ખોટ ખોટું નાટક કરવી ને તો તમે બીજે દી લઈ જાઓ એમ, ટાઢી ખેર કરવા તો લઈ જાઓ એમ.
હા છે, કેવું છે એમ ને?
હા, અને આજકાલ તો કોઈએ થોડું કઈ કીધું તું, તમે કીધું તું કે જાવું હોય તો જાય, પણ હું સામેથી નથી ગઈ.
હમ
કેમ કે આપણે મારા મામાના ઘરે શ્રીમત છે, બે દી કેડે મંગળવારે જ છે, તો ત્યારે જવાનું છે, એટલે એટલે હું નહોતી ગઈ.
હા, ત્યારે
બાકી હવે રિહાવાય નહીં, હવે મને ખબર પડવા માંડી કે રિહાવાય નહીં, જવું હોય ને તો તૈયાર થઈને બસમાં વયું જવાય. આપણે થરું બસ જાય છે.
એટલે તો આજ ગણેશ ચોથ ન કરવા ગયા એમ ને?
હા, શ્રીમત છે, શ્રીમતમાં જવાનું છે.
છે કે એમ કને એટલે મેં કીધું ધ્યાન કેમ ન કર્યું, મારે જવું છે ગઢાળા. આજ આ બધે છોકરીઓ આવી છે ગઢાળા કશે અને હું જ એક નથી જતી. તારે તારા મામાને ઘેરે શ્રીમત છે ના એટલે તારે જવાનું છે એમ ને?
હા, કેમ કે મારા કાકા દાદા ને બેનું કોઈ નહીં આવ્યા હોય ગણેશ કરવા.
કેમ એને હોય?
કેમ કે આપણે ગઢાળા જાવી ને ખબર છે જાતા જ તે નદીમાં રામદેવ પીરનું મંદિર છે, ત્યાં સાડા ત્રણ દી નો હવન છે ને રામા પીરની મૂર્તિ પધરાવે છે, એટલે બહુ મોટું આયોજન છે.
હા
ત્રણ દી સુધી ગામ ધુહાડો બંધ છે ને એવું બધું છે. એટલે બધા એમ કેતા હતા બેનું દીકરીઓને બધાને તેડાવાના જ ત્યારે, એટલે લગભગ તો નહીં કોઈ ગયા હોય, પછી શું ખબર, ઘણખરા તો નહીં ગયા હોય.
છે છે
કેમ કે ત્યારે ગામ સમજતે છે એ રામાપીરની મૂર્તિ પધરાવાના છે, એટલે ત્યારે જ બધી બેની દીકરીઓ આવતા હશે.
તારે જવાનું છે ને?
હા, તો હું તો જાઉં જ તે ને, ત્યારે શોધ કરવા નથી ગઈ ત્યારે જ જવું જ પડે ને મારે.
હા, એટલે એમ કે ને તે દી તારે જવું પડશે એમ ને?
હા, એ દી આખા ગામની મારે બેનપણીઓ તે દી મળશે.
છે છે તો જઈએ બીજું હું નાનો આપણા ગઢાળાનો બ્લોગ થઈ જાય.
હા, કેમ કે સાડા ત્રણ દીનું છે, એમાંથી એક જ દી ટાઈમ લઈને હું જઈશ.
હા હા તો જાજે.
તો જો બધી બાજુ હવે મોરલાય મીંડા છે બોલવા. હાથ વાગી ગયા છે, હાથ, સાડા હાથ, હવા હાથ, ત્રણ મોરલા આપણા ગામમાં બોલે છે. અને આપણે હવે દોવાનું ટાણું થઈ ગયું છે, તો હવે વ્યા જઈશું હેઠે, વ્યા જઈશું અને જઈને આપણે ઢોર દોઈ લેવી. તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.